મનોજ, મહત્વના સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. અરબ સાગરમાં ડ્રોન હુમલાનો ભોગ બનેલું વ્યાપારિક જહાજ એમવી કેમ પ્લુટો મુંબઈ પહોંચ્યું છે. વ્યાપારિક જહાજ એમવી કેમ પ્લુટો ભારત આવી રહ્યું છે. તે સમયે અરબ સાગરમાં ભારતીય તટ નજીક પર તેના પર ડ્રોન હુમલો કરાયો હતો, જેના લીધે લાઇબેરિયાના ઝંડા લગાવેલા આ જહાજના એક ભાગમાં આગ લાગી હતી. આ સૌની વચ્ચે પેન્ટાગોને મોટો દાવો કર્યો છે કે ઈરાનના ડ્રોન હુમલાને કારણે ભારતની નજીકમાં આ રાસાયણિક ટેન્કર જહાજને નિશાને બનાવાયું હતું. ઘટનાને જાણ થતાં જ ભારતીય કોસ્ટગાર્ડનું જહાજ ડ્રોન હુમલાનો ભોગ બનેલા જહાજ પાસે મદદ માટે પહોંચ્યું હતું. તેને મુંબઈ લાવવાની કામગીરી કરી હતી. આ જહાજમાં રહેલા તમામ પચીસ ખલાસીઓ સુરક્ષિત છે. મુંબઈ પહોંચેલા આ જહાજ પર થયેલા હુમલાની નેવી તપાસ સંભાળી છે. એફએસએલ ટીમ પણ તપાસમાં જોડાઈ છે અને ડ્રોન હુમલો કયા પ્રકારનો વિસ્ફોટ કરાયો છે તેની પણ તપાસ કરવામાં આવશે. મહત્વનું છે કે ભારત તરફ આવી રહેલા જહાજ પર જે ડ્રોન એટેકનો સમગ્ર મામલો આવ્યો છે, આ જહાજ મુંબઈ પહોંચ્યું છે. ડ્રોન વડે એટેક કરવામાં આવ્યો હતો, ત્યારબાદ અમેરિકા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. તો આજ મુદ્દે અમારા સહયોગી અનિલ અમારી સાથે જોડાયા છે. અનિલ, ભારતીય દરિયાઈ સીમામાં એક જહાજ પર હુમલો, અમેરિકાના આક્ષેપ, અત્યારે તપાસ ચાલુ થઈ ગઈ છે, અત્યારે હાલની અપડેટ શું છે?
મનોજ, ખાસ રીતે જે રીતે કહી શકાય મિડલ ઇસ્ટમાં, એટલે કે જે ગલ્ફ કન્ટ્રી, એમાં ઇઝરાયલ અને જે અરબ દેશો છે, ખાસ કરીને ફિલિસ્તીનને લઈને એની અંદર જે ભાગલા દેખાય છે, ગાઝા પટ્ટી ઉપર ઇઝરાયલનો હુમલો, યમન, ઈરાન, ઈરાક, એ તમામ જે દેશો છે એની વચ્ચે એક યુદ્ધ જેવી સ્થિતિ છે. યમનની વાત કરીએ તો યમનની અંદર જે ફિલિસ્તીન અને જે હમાસ છે તેને સમર્થન કરવાવાળો ગ્રુપ, બે ગ્રુપો છે. એક તો હોતી ગ્રુપ છે જેની અંદર, અને એક જે છે એ હશમુલ્લા કે એવું કંઈક એક ગ્રુપ છે. એ બે ગ્રુપો જે છે એ ફિલિસ્તીનને અને હમાસને સપોર્ટ કરે છે. એવું કહેવાય છે કે જ્યારે સંયુક્ત અમીરાતથી આ જહાજ નીકળ્યું અને એ બેંગ્લોર આવી રહ્યું હતું ઓઇલ લઈને, અને એની વચ્ચે જે રેડ સાગર છે, એટલે કે લાલ સાગર છે, એની અંદરથી આ જ્યારે જહાજ પસાર થઈ રહ્યો હતો ત્યારે આ હુમલો કરાયો હતો. જાણી જોઈને હુતી જે ઉગ્રવાદીઓ છે એમણે આ હુમલો કર્યો હતો, ડ્રોન હુમલો કર્યો હતો, કારણ કે સતત એ રસ્તાથી ગુજરતા જે પણ વાહનો આવી રહ્યા છે, તમને ખ્યાલ હશે તો આના ઉપર તો હુમલો થયો હતો, પણ એની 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 પહેલા પણ એમવી સાઈબાબા નામનું એક જહાજ હતું, એના ઉપર પણ લગભગ પચીસ જેટલા ભારતીય ખલાસીઓ હતા, એમના પણ હુમલો થયો હતો. હવે જ્યારે વેરાવળથી નજીક કહેવાય બસો છોતેર કિલોમીટરની આસપાસ જ્યારે આ જહાજ હતું એના ઉપર હુમલો કરાયો ત્યારે આ ભારતીય કોસ્ટગાર્ડે આઈએનએસ વિક્રાંતને એની સુરક્ષા માટે મોકલ્યો હતો અને ત્યાં જઈને આઈએનએસ વિક્રાંતે પોતાના કબજામાં લીધું અને ત્યાંથી એને લઈને મુંબઈ આવ્યો. આની અંદર જે વીસથી પચીસ ભારતીય ખલાસીઓ છે એ સુરક્ષિત છે, એ લોકોને કોઈ મુશ્કેલી નહોતી થઈ, કારણ કે એક જે નિશ્ચિત ડોક હોય છે એની અંદર સુરક્ષા માટે અલગ કેબિન બનાવેલી હોય છે, એની અંદર એ તમામ લોકો હતા. હવે જ્યારે મુંબઈ, કારણ કે બેંગ્લોર જવાનું હતું, એ હવે જ્યારે મુંબઈ આ યુદ્ધપોતને આ એ જે માલવાહક જહાજને અહીંયા લેવામાં આવ્યો છે ત્યારે એની અત્યારે નેવી દ્વારા તપાસ થઈ રહી છે, સાથે એફએસએલના માધ્યમથી તપાસ થઈ રહી છે, કારણ કે જે આંતરરાષ્ટ્રીય સ્તરે હુતી અને આ જે તમામ સંગઠનો બેન છે એ કયા પ્રકારનું હથિયારોનો ઉપયોગ કરે છે અને ખાસ કરીને એમના જે વિસ્ફોટકો હોય છે એ કયા પ્રકારના હોય છે એની તપાસ અત્યારે એફએસએલ કરી રહી છે. એ સિવાય હવે ભારતીય નેવીએ બે યુદ્ધપોતો આ વિસ્તારોમાં પણ મૂક્યા છે, જેના કારણે આવા પ્રકારના કોઈ પણ માલવાહક કે વ્યાપારિક જે પણ જહાજો છે તેને બચાવી શકાય. એ સિવાય અમેરિકાની વાત કરીએ તો અમેરિકાએ પાંચ દેશો સાથે મળીને લગભગ વીસ થી વધુ યુદ્ધપોતો આ સમગ્ર એરિયાની અંદર જે છે તૈનાત કર્યા છે, એટલા માટે કારણ કે આ સૌથી શોર્ટ રસ્તો છે વેપાર માટે અને ભારતીય જે પણ વેપારીઓ છે એમના માટે, કારણ કે તમે કોફીની વાત કરો, તમે બાસમતી ચોખાની વાત કરો, મશીનરીની વાત કરો, તમે મેડિકલ ડિવાઇસની વાત કરો, લગભગ બાસમતી ચોખાની વાત કરીએ તો લગભગ ત્રણ અબજ ડોલરથી વધારાનો વેપાર ગલ્ફ કન્ટ્રી અને જે યુરોપીય કન્ટ્રી છે એની અંદર મોકલીને ભારતીય જે વેપારીઓએ તેમણે કમાણી કરી હતી. હવે સવાલ એ છે કે જો આ યુદ્ધ, આ જે રસ્તો છે લાલ સાગરનો, જો અહીંયા સતત હુતી જે આતંકવાદી સંગઠન છે એ હુમલો કરતો રહેશે તો જે અલગ રૂટ જે છે આવા માલ જે માલવાહક વિમાનો જહાજો છે તેને પસંદ કરવી પડશે. એના કારણે લગભગ વીસ હજાર ડોલરનો ખર્ચ જે છે પ્રતિ જે કન્ટેનર છે તે વધવાની સંભાવના છે. એટલે અમેરિકાને પણ એ વાતની ચિંતા છે અને યુરોપને પણ એ વાતની ચિંતા છે, ઓસ્ટ્રેલિયા, તમામ લોકોને એ વાતની ચિંતા છે કે જો આવી રીતે આ સતત થશે તો ખર્ચો વધશે અને જે માલની કિંમત છે તેમાં વધારો થશે. સૌથી વધારે નુકસાન જે છે એ ભારતીય વેપારીઓને થશે કે જો સતત અહીંયા આવી રીતે હુમલો થતો રહેશે તો આખું રૂટ જે છે એ સુએજ કેનાલથી એ બદલીને લાવવું પડશે અને એનું નુકસાન થશે. એટલે ભારતીય કોસ્ટગાર્ડ, ભારતીય નેવી એ પણ આ ગંભીરતાને સમજે છે, કારણ કે જે યુદ્ધ છે મિડલ ઇસ્ટમાં એની અસર હવે ભારતીય દરિયાઈ સીમામાં થવા લાગી છે અને તેની આડઅસર જે છે એ ભારતીય વેપાર અને ભારતીય જે જળ માર્ગ છે તેના ઉપર થવા લાગી છે. મનોજ.
જી અનિલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો મહત્વનું છે કે દર્શક મિત્રો, આ જે જહાજ છે ભારતીય સીમામાં હતું ત્યારે તેના પર એટેક થયો છે, એટલે કોઈ પણ જહાજ પર જ્યારે ભારતીય દરિયાઈ સીમામાં તેના પર એટેક થાય છે, એટલે તે જહાજ કોઈ પણ દેશનું હોય, પરંતુ ભારતીય સુરક્ષા એજન્સી અને ભારતીય નેવી છે તેના માટે પણ આ મુદ્દો ખૂબ મહત્વનો બની જાય છે.